Banaskantha ના જેસોર વન્ય અભયારણ્યમાં વર્ષો જૂનું કેદારનાથ મંદિર આવેલું છે. શ્રાવણ મહિનામાં મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે, તો વર્ષ દરમિયાન અનેક મેળાઓ ભરાય છે. કેદારનાથ મંદિરનો વહીવટ વર્ષોથી મંદિરના પૂજારી કરતા આવ્યા છે, પરંતુ સરોત્રા ગામના લોકોએ મંદિર માટે ટ્રસ્ટ બનાવ્યું હોવાનું પૂજારીને જણાવાતા પૂજારી સહિત ગામ લોકો રોષે ભરાયા હતા. અગાઉ મોટી સંખ્યામાં લોકોએ કલેક્ટર કચેરીએ પહોંચી સરોત્રા ગામના લોકોએ બનાવેલા ટ્રસ્ટની નોંધણી રદ કરવાની માંગ કરી હતી. જે મુદ્દે આજે અમીરગઢ સહિત 10થી 15 ગામના લોકો મોટી સંખ્યામાં કેદારનાથ મંદિરના નીચે એકઠા થયા હતા અને ટ્રસ્ટ રદ કરવાની માંગ કરી હતી. સાથે જ ગ્રામજનોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
કેદારનાથ મંદિરના પ્રાંગણમાં અહીંયા બધા ભેગા થયા છીએ અને જે ટ્રસ્ટ માટે જે 11 જણોની કમિટી બની છે, જે અમારા સ્થાયી બાલુંદ્રા પંચાયતની નથી, હું શું અને પ્લસ બીજા 12 ગામની છે અને બારે ગામ એક જ કુટુંબના બારે 11 11 સભ્યો છે. હું શું એટલે આ ટ્રસ્ટ માન્ય રહેતું નથી અને અમારું બાલુંદ્રાનું જ ટ્રસ્ટ હોવું જોઈએ, બાલુંદ્રા પંચાયતનું અને બાલુંદ્રા વેરા ગોટાનું જ હોવું જોઈએ અને અમે હું ટ્રસ્ટ.
આમાં ટ્રસ્ટ બનાવવાનો હેતુ કે 1608માં આ સરોત્રાની જાગીરની અંદર આવે મંદિર, બરાબર. અને વિકાસના કામ માટે ટ્રસ્ટનો હેતુ, વિકાસના કામ માટે અમે આ ટ્રસ્ટ રચ્યું છે કે સારું કામ થાય એના માટે. અને કોઈ અમારે વિવાદનો તો કોઈ કરવાનું આવતો જ નથી, બરાબર. સરોત્રાના અંદરમાં હતું એના માટે આ ટ્રસ્ટ રચ્યું છે. અને ટ્રસ્ટનો હેતુ પણ એવો છે કે દરેક નાના મોટા આજુબાજુના ગામ જે કોઈ હોય, વેરા છે, ઘાટા છે, બાળુદરા છે, દરેકમાંથી બબે બબે માણસો ફરજિયાત લેવાના છે, બરાબર.
આ સાહેબ, વર્ષોથી અમે જોતા આવીએ છીએ, આ પૂજારી હતા તેમને કોઈ વિકાસ કર્યો નથી આજ સુધી. અને અમને એવું લાગ્યું કે વર્ષોથી જે થયું તો ભૂલી જવાનું, પણ હવે નવેસર અમે જાગ્યા એટલે આ ટ્રસ્ટ બનાવવાનું અમે વિચાર્યું અને એમાં અમે આ ટ્રસ્ટ બનાવ્યું છે. એમાં કોઈ અમારો કોઈ હેતુ નથી લેવા દેવાનો, અમારે તો ખાલી વિકાસનો હેતુ છે. અને એમાં જે આજુબાજુના જે ગામડાના માણસો છે એમને સાથે રાખી અને વિકાસનો પંથ લેવાનો છે, એમાં બીજું કોઈ અમારે કરવાનું આવતું નથી.
આ કેદારનાથ મહાદેવનું મંદિર અતિ પ્રાચીન છે, પાંડવકાલીન છે અને આ પર્વતની મધ્યમાં બિરાજમાન છે. અને આ મંદિર સર્વ સમાજનું છે, સાર્વજનિક છે અને દરેક સમાજ અમારા માટે સન્માનીય છે. અમે વંશ પરંપરાગત પાંચેક પેઢીથી અહીંયા પૂજા કરતા આવ્યા છીએ, અમારો પરિવાર, અને અમે અમારાથી સેવા પૂજા કરીએ છીએ. આજે પણ અમારી સેવા પૂજા અહીંયા ચાલુ છે. કેદારનાથ મહાદેવ દેવસ્થાન ટ્રસ્ટ સરોત્રા દ્વારા બન્યું છે, એટલે સ્થાનિક લોકોના અંદર વિરોધ છે. બાકી અમારે તો પૂજારી છીએ, અમારી પૂજા.